નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. કેન્દ્ર સરકાર દ્વારા વાહન ચાલકો માટે નવા કાયદા ઘડવામાં આવેલ તેનો વંટોળનો વિરોધ જોવા મળી રહ્યો છે. આ કાયદામાં માલવાહકના ડ્રાઈવરો દ્વારા એક્સિડન્ટ કરવામાં આવે તો દસ વર્ષની સજા અને દંડની જોગવાઈ કરવામાં આવેલ છે અને ફરીથી લાયસન્સ ના મળે તેવી કોઈ જોગવાઈ કરવામાં આવેલ છે, જેથી માલવાહક ડ્રાઈવરોમાં રોષ જોવા મળ્યો છે. આ બાબતે આજરોજ વિજાપુરમાં માલવાહક ડ્રાઈવર દ્વારા વિજાપુર પોલીસ સ્ટેશનમાં ડ્રાઈવરો દ્વારા દેખાવો કરીને વિજાપુરમાં પણ આ નવીન કાયદાનો વિરોધ કરવા માટે પીઆઈશ્રીને એમ એમ વરચંદ સાહેબને અરજી આપવા ગયેલ હતા, પરંતુ ઇન્ચાર્જ પીઆઈ શ્રી હાજર ન હોવાના કારણે વિજાપુર માલવાહક ડ્રાઈવરો ત્યાંથી પરત ફરેલ અને તેમના જણાવ્યા પ્રમાણે પીઆઈશ્રીને મંજૂરી પત્રક આપીને જો પીઆઈ સાહેબ અમોને મંજૂરી આપશે તો અમો આ કાયદાના વિરોધમાં ગાંધી ચિંધ્યા માર્ગે દેખાવો કરીશું એવું વિજાપુર ડ્રાઈવર એસોસિએશન તરફથી જણાવવામાં આવેલ હતું. રિપોર્ટર અલ્તાફ ખાન પઠાણ, Maro Awaaz News.
બધા વિજાપુરના ડ્રાઈવર, ટ્રક ડ્રાઈવર બધા સરકાર દ્વારા નિયમ લાગુ પાડવામાં આવે છે કે દસ વર્ષની સજા, દસ લાખ રૂપિયા જુર્માના, એ અમને મંજૂર નથી, એટલે તે વિરુદ્ધ અમે અરજી પોલીસ સ્ટેશન કરવા આવેલા. તે સાહેબ હાજર સાહેબ શ્રી હાજર નથી, પણ અમે સાંજે આવીશું પાછા અરજી કરવા માટે.
સાહેબ શ્રી હાજર નથી. ફરીથી અરજી કરીશું.